Friends, welcome to Meaning in Gujarati channel.
Pilot. Pilot શબ્દનો અર્થ વિમાન ચાલક, નાવિક, નિયામક, વહાણોનો હવાલો સંભાળનાર સુકાની કે ટંડેલ, વિશ્વાસપાત્ર ભોમિયો કે જહાજના કે અન્યના માર્ગદર્શક બનવું થાય છે. પાયલટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The boy dreams of becoming a pilot. અર્થાત છોકરો પાયલટ બનવાનું સપનું જુએ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The trainee pilot flew his first solo today. એટલે કે તાલીમાર્થી પાયલટે આજે તેની પ્રથમ સોલો ઉડાન ભરી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The pilot program of vaccination proved successful. એટલે કે રસીકરણનો પ્રાયોગિક કાર્યક્રમ સફળ સાબિત થયો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.